બાંગ્લાદેશના હિન્દુઓના રક્ષણ માટે ભારત સરકાર કટિબદ્ધ બને એવી આંતરરાષ્ટ્રીય કથાકાર પ્રફુલભાઈ શુક્લે વ્યાસપીઠ પરથી અપીલ કરી છે. તાજેતરમાં બાંગ્લાદેશની આંતરિક લડાઈમાં હિન્દુ ભાઈ બહેનો પર અત્યાચાર થઈ રહ્યો છે. હિન્દુ મહિલાઓ, યુવતીઓ પર બળાત્કાર થઈ રહ્યો છે. હજારો લોકો યાતના ભોગવી રહ્યા છે, ત્યારે માનવ અધિકારવાળા અને વિશ્વ શાંતિની વાતો કરનારા સામે સણસણતા સવાલો ઊભા થયા છે. હિન્દુઓની કરવામાં આવી રહેલ દુર્દશા બાબતે આપણા દેશના લોકો દુઃખ વ્યક્ત કરી રહ્યા છે, ત્યારે આપણા દેશના સાધુ સંતો બાંગ્લાદેશમાં થઈ રહેલ હિન્દુઓ પર અત્યાચારને વખોડી કાઢ્યો છે. ખેરગામના રહીશ અને વિશ્વના ખૂણે ખૂણામાં ભગવાન શ્રી રામની કથા કરી લોકોને સતમાર્ગ તરફ લઈ જનાર આંતરરાષ્ટ્રીય કથાકાર પ્રફુલભાઈ શુક્લે ખેરગામ તાલુકાના નાધઈ ગામે વેદાશ્રમ પર ચાલી રહેલી રામકથામાં ઉપસ્થિત લોકોને હાથ ઊંચા કરીને બાંગ્લાદેશના હિન્દુઓ અને હિન્દુ મંદિરોને બચાવી લેવા માટે ભારત સરકારને અનુરોધ કરતો સંકલ્પ લેવડાવ્યો હતો.
આજે બોલીએ સર, આજે વેદાશ્રમની ભૂમિ ઉપરથી અમે બધા હિન્દુ ભાઈ બહેનો સંકલ્પ કરીએ છીએ કે બાંગ્લાદેશમાં જે હિન્દુ ભાઈ બહેનો ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, અમારા હિન્દુ મંદિરો તોડી નાખવામાં આવી રહ્યા છે, આ તરત બંધ થાય. ભારતની સરકારને અમે અનુરોધ કરીએ છીએ કે જેમ બને એમ જલ્દી એના અંદર હસ્તક્ષેપ કરે અને હિન્દુ ભાઈ બહેનોનું રક્ષણ કરે, હિન્દુ મંદિરોનું રક્ષણ થાય, આવી અમારા સૌની બુલંદ માંગ છે. ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી.